ઈન્સ્ટાગ્રામ આઈડીનો પાસવર્ડ બદલી કેવી રીતે કરવો? તો જી હા મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું આપણે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટનો પાસવર્ડ બદલી કેવી રીતે કરવો. તો જે લોકોને એનો પાસવર્ડ બદલી કરવો હોય એને ખાસ મિત્રો વિડીયો બનાવી દઉં. હું તમને બે રીત કહીશ. એક તો એવા લોકો જેને એમનો જૂનો પાસવર્ડ યાદ છે અને યાદ હોવા છતાં એને ચેન્જ કરવો છે, તો એમના માટે પણ કહીશ. અને જે લોકોને એનો પાસવર્ડ યાદ નથી અને યાદ નથી એને કરવો છે એના માટે પણ કહીશ. તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. આવી રીતે આવી જશે. હવે તમારે નીચેની સાઈડ તમારા પ્રોફાઇલ આઇકન ઉપર ક્લિક કરવાનું છે. પ્રોફાઇલ આઇકન ઉપર જેવું ક્લિક કરશો એટલે તમારી પ્રોફાઇલ ઓપન થઈ જશે. ઉપરની સાઈડ જમણી સાઈડ જોઈ શકો છો ત્રણ લાઇન છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્રણ લાઇન ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે. હવે ઘણા બધા અહીંયા ઓપ્શન છે, તમારે ક્યાંય કન્ફ્યુઝ થવાનું નથી. બસ સૌથી ઉપર એક ઓપ્શન છે એકાઉન્ટ સેન્ટરનું, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એકાઉન્ટ સેન્ટર ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એક ઓપ્શન છે પાસવર્ડ એન્ડ સિક્યોરિટી નામનો, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે અહીંયા પહેલાં જ ઓપ્શન આવી ગયું ચેન્જ પાસવર્ડનું, તો એની ઉપર ક્લિક કરી તમારો પ્રોફાઇલ જે હોય એ સિલેક્ટ કરી લેવાનું, જેનો પાસવર્ડ બદલી કરવાનો હોય એ સિલેક્ટ કરી અને આવી રીતે ત્રણ ઓપ્શન આવી જશે. હવે અહીંયા પહેલો પાસવર્ડ તમારો જૂનો પાસવર્ડ લખવાનો છે અને આ બે ખાનામાં તમારો નવો પાસવર્ડ જે તમારે રાખવો હોય એ રાખવાનો દેવાનો છે. તો એવી રીતે તમને જો પાસવર્ડ યાદ હોય તો તમે અહીંથી લખી શકો છો, અથવા તમને જો પાસવર્ડ યાદ ન હોય તો શું કરવાનું, તો નીચે ફોરગેટ your password ઉપર ક્લિક કરશો ને એટલે તમારે જે કોઈ ફોન નંબર અથવા ઈમેલ આઈડી એની સાથે લિંક હશે ને એમાં એક લિંક જશે ને એ લિંક તમને હું બતાવી દઉં. એ લિંકને ઉપર તમે ક્લિક કરી અને એનો પાસવર્ડ છે રીસેટ કરી શકો છો. જોઈ શકો છો મારી લિંક અહીંયા આવી ગઈ છે. આ જૂની લિંક છે, બટ નવી લિંક આવી જશે. જોઈ શકો આવી રીતે એક બટન આવશે રીસેટ પાસવર્ડ, તો જેવું એની ઉપર ક્લિક કરશો ને આવી રીતે આવી જશે. સોરી મિત્રો, જોઈ શકો નવી લિંક આવી ગઈ છે. મેં જૂની લિંક ઉપર ક્લિક કરી દીધું હતું એટલે નથી થયું. જોઈ શકો છો લિંક આવી ગઈ. રીસેટ પાસવર્ડ ઉપર ક્લિક કરવાનું છે. રીસેટ પાસવર્ડ ઉપર ક્લિક કરો ને એટલે આવી રીતે ઓપ્શન આવી જશે. એટલે ઓટોમેટિક તમારું ઇન્સ્ટાગ્રામ ઓપન થઈ જશે અને તમારો પાસવર્ડ રીસેટ કરવાનું બટન અહીંથી આવી જશે. અહીંથી તમે ડાયરેક્ટ નવો પાસવર્ડ સેટ કરી શકો છો, તમારે જૂનો પાસવર્ડ એન્ટર કરવાની જરૂર નહીં પડે. જોઈ શકો છો આવી રીતે ન્યૂ પાસવર્ડ આવી ગયું. તો આવી રીતે તમે પાસવર્ડ લખીને સેટ કરી શકો છો. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયોઝ અહીં આવતા છે. તો thank you for watching, bye bye.